સાથે સ્ટેન્ડિંગ કમિટીની બેઠક હતી સંકલન સમિતિની બેઠક હતી આ બેઠકની અંદર કુલ બાવન દરખાસ્તો હતી એમાં એક્યાસી કરોડ ત્રણ લાખ બે હજાર રૂપિયાના વિકાસ કામોના આજે મંજૂરીની બહાલીને મંજૂર કરવામાં આવ્યા છે કુલ બાવન દરખાસ્તો હતી એમાંથી અમુક દરખાસ્તોને પેન્ડિંગ રાખી છે અમુક મંજૂર કરી છે જેનું પ્રેઝન્ટેશન આપની સમક્ષ હું મૂકું છું પત્ર નંબર ત્રણની જે દરખાસ્ત હતી હાલ પૂરતી પેન્ડિંગ છે પછી પત્ર નંબર દસની દરખાસ્ત ના નામંજૂર કરી છે પત્ર નંબર અગિયાર રીટેન્ડર બાર રીટેન્ડર પત્ર નંબર સાડત્રીસ રીટેન્ડર પત્ર નંબર આડત્રીસ રીટેન્ડર અને પત્ર નંબર પચાસ નામંજૂર સ્ટેન્ડિંગ કમિટીમાં ભારતીય જનતા પાર્ટીના સભ્યશ્રીઓની વચ્ચે કુલ ચર્ચાના અંતે જે દરખાસ્તો રિટેન્ડર કરવામાં આવી છે કે નામંજૂર કરવામાં આવી છે રીટેન્ડર કરવાના માત્ર ને માત્ર કારણો એવા હોય છે જ્યારે સ્ટેન્ડિંગ કમિટીની બેઠકો એ પહેલાં મારા દ્વારા અધિકારીઓને અમે લોકો બોલાવતા હોઈએ છીએ અને એમાં ખર્ચ વિશે કેટલો ખર્ચ થઈ રહ્યો છે કોઈ પણ વિકાસ કામોની અંદર આ ખર્ચમાં પ્રથમ વખત ટેન્ડર થયા હોય બીજી વખત ટેન્ડર થયા હોય ખર્ચમાં તપાસ કરતાં માલુમ પડતું હોય છે કે ક્યાંક ને ક્યાંક ખર્ચ વધુ આવતો હોય આવું ઘણી બધી વખત સ્ટેન્ડિંગ કમિટીમાં બનતું હોય છે તો એ ખર્ચ ઓછો થાય અને કામ વધુ થાય તેના ભાગરૂપે આ દરખાસ્તો બધી રીટેન્ડરમાં મૂકવામાં આવી છે અને અમુક દરખાસ્તોને આપણે અમે લોકોએ નામંજૂર કરીએ છીએ

રાજકોટ મહાનગરપાલિકાનું પોતાનું સ્ટાફનું એવડું મોટું નેટવર્ક રહ્યું છે રાજકોટ મહાનગરપાલિકાના ચારે ચાર ત્રણ ત્રણ ઝોનની અંદર અને એક કાયમી હેડક્વાર્ટર ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર પછી સિટી ઇન્જિનિયર હોય ડેપ્યુટી ઇન્જિનિયર હોય કુલ મિલાવીને વાત કરું તો આપણું સ્ટાફનું સેટઅપ ખૂબ વધારે હોય છે અને સભ્યશ્રીઓનું કોર્પોરેટરશ્રીઓનું એવું સૂચન હતું કે ભાઈ આવડો મોટો ખર્ચ ના કરવો જોઈએ આપણે આપણા કર્મચારીઓ પાસેથી કામનું મોનિટરિંગ આ દરખાસ્ત કામના મોનિટરિંગ માટેની છે જે કામ ચાલતું હોય એનું મોનિટરિંગ કરવા માટેની દરખાસ્તોથી તો એ અધિકારી શ્રી દ્વારા કરવામાં આવે માટે આ ના મંજૂર કરવામાં આવી છે આ સિવાય કોઈ દરખાસ્ત બસ આ સિવાય તો મેં જે આપને કીધું એ અમુક દરખાસ્તો છે જે વધુ ખર્ચ થતો તો એટલે સ્ટેન્ડિંગ કમિટીના અભ્યાસના અર્થે અમે રિટેન્ડરમાં લીધી છે જે ખર્ચ પચ્ચીસ લાખ રૂપિયામાં થતો હોય તો એના બત્રીસ લાખ આવ્યો હોય ચાલીસ લાખ આવ્યો હોય પચાસ લાખ રૂપિયામાં જે ખર્ચ જે મૂકો જ રીકામ કરતાં ચાલીસમાંય થઈ શકે એક વખત રિટેન્ડર કરવાથી ટ્રાય કરવાથી જાય છે એટલે શોર્ટ ટર્મ રિટેન્ડરમાં અમે લોકો આ નેક્સ્ટ સ્ટેન્ડિંગમાં કે પછીની સ્ટેન્ડિંગમાં દરખાસ્ત નવેસરથી આવે એના માટે અમે લોકો આ રીટેન્ડર કરી રહ્યું ફૂલ મિલાવીને વાત કરું તો અમુક જે ખર્ચા છે જે વધારે પડતા ખર્ચા થાય એને બ્રેક લાગે અને ઓછા ખર્ચે વધુ સારું કામ થઈ શકે એના માટે આજે સ્ટેન્ડિંગ કમિટીમાં ભારતીય જનતા પાર્ટીના સર્વે સભ્યશ્રીઓએ આજે સ્ટેન્ડિંગ કમિટીને મંજૂરીની મહોર આપી છે અને જે કામ નામંજૂર થયા છે જે રિટેન્ડર થયા છે એની પ્રક્રિયા વહીવટી પ્રક્રિયા જે રિટેન્ડર છે ફરી પાછા આવશે ટેન્ડરિંગ કરીને દિવાળી